નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતીથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં 1180થી 1215, ગોંડલમાં 1111થી 1246, જૂનાગઢમાં 1100થી 1221, જામનગરમાં 1075થી 1162, કાલાવડમાં 1000થી 1185, સાવરકુંડલામાં 1100થી 1194, જેતપુરમાં 1180થી 1230, ઉપલેટામાં 1150થી 1230, વિસાવદરમાં 990થી 1100, મહુવામાં 740થી 1225, અમરેલીમાં 900થી 1209, કોડીનારમાં 1040થી 1184, તળાંજામાં 1130થી 1180, હળવદમાં 1150થી 1224, બોટાદમાં 1145થી 1164, મોરબીમાં 1194થી 1210, ભચાઉમાં 1000થી 1235, ડીસામાં 1223થી 1240, ભાંભરમાં 1200થી 1248, પાટણમાં 1215થી 1248, ધાનેરામાં 1205થી 1237, મહેસાણામાં 1160થી 1248, વિજાપુરમાં 1205થી 1251, હારીજમાં 1200થી 1245, વિસનગરમાં 1200થી 1243, પાલનપુરમાં 1225થી 1237, થરામાં 1215થી 1244, ભીલડીમાં 1215થી 1235, વડાલીમાં 1220થી 1239, સિદ્ધપુરમાં 1180થી 1249, કુકરવાડામાં 1170થી 1236, ઘનસુરામાં 1200થી 1210, ઈડરમાં 1185થી 1220, ટીંટોઈમાં 1180થી 1220, બાથાવડમાં 1210થી 1232, બેચરાજીમાં 1215થી 1236, ખેડ બ્રહ્મામાં 1230થી 1240, સતલાસણામાં 1195થી 1211, પ્રાંતિજમાં 1180થી 1220, સમીમાં 1220થી 1237, વારાહીમાં 1240થી 1245, ચાણસ્મા 1220થી 1248, દાહોદમાં 1140થી 1160. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.